બહુ ઓછા લોકો જાણે છે કૃષ્ણના જીવનની આ રોચક અજાણી વાતો. ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિના આઠમા અવતાર હોવાનું કહેવાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ નારાયણના પૂર્ણ અવતાર હતા. પૃથ્વી પર જન્મ લીધા પછી તેમણે કૃષ્ણ અવતારમાં ઘણી લીલા કરી. કાન્હાથી દ્વારકાધીશ શ્રી કૃષ્ણ બનવા સુધી તેમણે ખૂબ જ મુશ્કેલ જીવન યાત્રા કરી. શ્રી કૃષ્ણના દરેક કાર્ય પાછળ લોકકલ્યાણનો ઈરાદો અને વિશ્વ માટે સંદેશ છુપાયેલ હતો. આ જ કારણ છે કે શ્રી કૃષ્ણના જીવનની તમામ રસપ્રદ હકીકતો સાંભળવા અને વાંચવા મળે છે. દર વર્ષે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તારીખને કન્હૈયાની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ શુભ પ્રસંગે અમે તમને શ્રી કૃષ્ણના જીવન સાથે જોડાયેલી એવી હકીકતો જણાવીશું જેનાથી તમે કદાચ અજાણ હશો. કહેવાય છે કે શ્રી કૃષ્ણની કુલ સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી. હકીકતમાં તેની આઠ પટરાણીઓ હતી. તેમના નામ રૂકમિણી, જાંબવંતી, સત્યભામા, કાલિંદી, મિત્રબિંદા, સત્ય, ભદ્રા અને લક્ષ્મણા હતી. તેણે બીજા બધાને પત્નીનો દરજ્જો આપ્યો કારણ કે ભૌમાસુરે તેનું અપહરણ કર્યું હતું. જ્યારે શ્રી કૃષ્ણે તેને ભૌમાસુરથી મુક્ત કરી ત્યારે તે કહેવા લાગી કે હવે કોઈ આપણને સ્વીકારશે નહીં, તો પછી આપણે ક્યાં જવું? આના પર ભગવાન શ્રી કૃષ્ણે તેને પત્નીનો દરજ્જો આપીને તેનો સ્વીકાર કર્યો અને જીવનની જવાબદારી લીધી. શ્રી કૃષ્ણ ચોસઠ કળાઓમાં નિપુણ હોવાનું કહેવાય છે. એવું કહેવાય છે કે તેણે આ ચોસઠ કળાઓ ગુરુ સાંદીપની પાસેથી ચોસઠ દિવસમાં શીખી હતી. જ્યારે તે પોતાની શિક્ષા પૂરી કરીને પરત ફરી રહ્યા હતો ત્યારે તેણે પોતાના મૃત પુત્રને ગુરુ દક્ષિણા સ્વરૂપે તેના ગુરુ સાંદીપનીને પરત કર્યો હતો. ભગવાન કૃષ્ણના એકસો આઠ નામો છે, જેમાં કાન્હા, કન્હૈયા, ગોવિંદ, ગોપાલ, ઘનશ્યામ, ગિરધારી, મોહન, બાંકે બિહારી, માધવ, ચક્રધર, દેવકીનંદન મુખ્ય છે. દેવકીનું સાતમું બાળક બલરામ હતું અને આઠમું બાળક શ્રી કૃષ્ણ હતું. કંસની હત્યા કર્યા પછી શ્રી કૃષ્ણે માતા દેવકીની વિનંતી પર બાકીના છ ભાઈઓને, જે કંસ દ્વારા માર્યા ગયા હતા, માતા દેવકીને મળાવ્યા હતા. આ પછી તેણે તે ભાઈઓને મુક્તિ આપી હતી. ભગવાન કૃષ્ણએ સત્તર વર્ષની ઉંમરે બ્રજ છોડી દીધું હતું. તે પછી તે માત્ર એક જ વાર રાધારાણીને મળ્યા હતા, પરંતુ રાધારાણી સાથેનો તેમનો સંબંધ કાયમ આત્માનો હતો. તેઓ રાધારાણીને પોતાની શક્તિ અને સોચ માનતા હતા. અર્જુન સિવાય હનુમાન અને સંજયે પણ ભગવાન કૃષ્ણ પાસેથી ભગવદ્ ગીતા સાંભળી હતી. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન હનુમાન અર્જુનના રથની ટોચ પર સવાર હતા.
શ્રી કૃષ્ણ એકસો પચીસ વર્ષ જીવ્યા. તેનો અવતાર એક પારઘીના બાણથી સમાપ્ત થયો. એવું માનવામાં આવે છે કે પારઘી તેના અગાઉના જન્મમાં બાલી હતા. જ્યારે ભગવાન રામે બાલીને ગુપ્ત રીતે મારી નાખ્યા હતા ત્યારે ભગવાન રામે કહ્યું હતું કે આગામી જીવનમાં હું પણ તારા હાથે મરીશ. આ પછી જ્યારે દ્વાપરયુગમાં નારાયણ કૃષ્ણના રૂપમાં આવ્યા ત્યારે તેઓ એક વૃક્ષ નીચે બેઠા હતા. ભગવાન શ્રી કૃષ્ણના પગને જાનવર સમજીને તેના પર તીર ચલાવી દીધું અને આ રીતે ભગવાને સોમનાથ પાસેના ભાલકા તીર્થ ખાતે પોતાનો દેહ ત્યાગ કર્યો. મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.